ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ, મોરબી ઝૂલતા બ્રિજ તૂટવાની ઘટના, વડોદરા હરણી બોટકાંડ અને રાજકોટ અગ્નિકાંડ જેવી મોટી દુર્ઘટનાઓ સર્જાઈ છે. આ દરેક દુર્ઘટના પાછળ કોઈ ને કોઈ ભ્રષ્ટાચારીઓનો હાથ હોય છે. હવે આ બધી ઘટનાઓમાં અત્યારે લોકો માત્ર ન્યાયની માંગણી કરી રહ્યા છે, પરંતુ ગુજરાતમાં નેતાઓ પોતાના રાજકીય રોટલા શેકવા માટે તૈયાર જ હોય છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજકોટની દુર્ઘટના બાદ એક અલગ જ રીતે રાજકારણ ગરમાયું હતું. ભાજપ તરફ આકરા પ્રહાર કરવા માટે અને ભાજપને દબાણમાં લેવા માટેના શક્ય એટલા તમામ પ્રયત્નો થતા હતા. કોંગ્રેસે પીડિત પરિવારોને વધારે વળતર મળે એવી માંગણી પણ કરી. રાહુલ ગાંધીની મુલાકાત બાદ આખા પ્રકરણમાં એક નવો જ વળાંક આવ્યો. Congress પાર્ટીએ પીડિતોને સાથે રાખીને ન્યાય લેવાના, ન્યાય મેળવવા માટેના ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ તમામ પ્રયત્નો ફેલ ગયા. ત્યારે એક તરફ આ પીડિતોને ન્યાય મળે અને દોષિતોને સજા મળે તે માટે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતો આ ન્યાય યાત્રામાં નહીં જોડાય તેવું તે લોકોએ જણાવ્યું છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં અત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. ત્યારે સુરત તક્ષશિલા અગ્નિકાંડના પીડિત પરિવારોએ પહેલા જ આ ન્યાય યાત્રામાં જોડાવાની ના પાડી દીધી છે. ત્યારે હવે રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો પણ આ ન્યાય યાત્રામાં નહીં જોડાય. આ સમગ્ર ઘટના મામલે અને કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળે તે પહેલા જ ગઈકાલે ભાજપના નેતાઓ આ પીડિત પરિવારોને મળવા પહોંચી ગયા હતા, જે બાદ તેમને આ પરિવારોને એ હદે સમજાવ્યા કે કોઈએ ન્યાય યાત્રામાં જોડાવા તૈયાર જ ન થયા. અગ્નિકાંડના પીડિત પરિવારના સભ્યોએ જણાવ્યું કે ગઈકાલે અમારી ભાજપના નેતાઓ સાથે મુલાકાત થઈ ગઈ છે અને તેમને કહ્યું છે કે અમને પૂરતી આર્થિક સહાય કરશે અને આ સાથે જ આ મામલે પૂરતો ન્યાય આપવાની પણ ખાતરી કરી છે. સાથે જ તેઓનું કહેવું છે કે અત્યારે જે રીતે તપાસ ચાલી રહી છે તે બરોબર જ છે, સરકાર અમને ન્યાય અપાવશે તેવી અમને ખાતરી છે. આમ ન્યાય યાત્રામાં ગુજરાત કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. ન્યાય યાત્રા પહેલા કોંગ્રેસના હોદ્દેદારોએ દાવો કર્યો હતો કે આ ન્યાય યાત્રામાં સુરત, મોરબી અને રાજકોટના તમામ પીડિત પરિવારો જોડાશે અને ગાંધીનગર સરકારને ન્યાય માટે રજૂઆત કરશે. પણ જે રીતના પહેલા સુરત અને ત્યારબાદ રાજકોટના પીડિત પરિવારોએ આ ન્યાય યાત્રામાં જોડાવાની ના પાડી છે તેને કારણે gujarat congress માટે મુશ્કેલી ઊભી થઈ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.